યુટ્યુબ નહીં નહીં, યુટ્યુબર બનતા બનતા રહી ગયા. એ ભાઈ એવા છે. તો ભાઈ, અત્યારે વાગ્યા છે રાતના 12:30.
12:30.
વાગ્યે હે ને?
હમણાં પીએસઆઈ નો દરરોજ આવી જાય.
ભાઈ, ઈ તો રહેવા દે હવે.
લે, નહીં નહીં નહીં, આવશે આવશે.
આ નહીં આવે તો પછી શું કરી લેવો તમે? ફેમસ યુટ્યુબર છે તો મોડી સમજી નહીં આવે તો હું આ સમાજને શું મોટું બતાવે
ટાટા.
નહીં નહીં યાર.
તારા લીધે?
ક્રિએટિવિટી એટલી એક નંબર હો. આમ મનાલીમાં અમને ફરવા ન દીધા એવી ક્રિએટિવિટી.
હા,
અને અમાર ઘરે આવ્યા છે મહેમાન, એ લાંબા
12:30 વાગે.
ફેમસ યુટ્યુબર મજામાં.
ટાઈમે
હા, એ મોટા ક્રિએટર જ છે.
આવ્યા હજી.
તારી ચેનલ બનાવવી, તારી ચેનલ બનાવવી.
Everyone, welcome back to Mayur Bansi family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ, આજે મસ્ત મજાની સવાર થઈ ગઈ, વાતાવરણ એકદમ વરસાદી છે. અને શું કહે કે આજે મારે જવાનું છે જુનાગઢ, કેમ કે આપણો ખાસ ભાઈબંધ જે અમે પહેલાં ગોવા હારે ગયા હતા મેરેજ પછી, અને પછી અમે શિમલા મનાલી ગયા હતા, એવા સાગરભાઈ આજે આવે છે. અને કેટલા ટાઈમ પછી એમ, કેમ કે એને મુનિ આવ્યા પછી એ લોકો આવ્યા નથી, તો ભાઈ ઘણા ટાઈમ પછી આવે છે ને આજે તો ભાઈ રાતે એમ બેસશું, જલસા કરશું, વાતો કરશું. તો ફટાફટ જાઉં. અને હા, પાયલબેન જતી રહી છે અને કલીજી અને માયરા બે રોકાણી. હવે એ બધા શું કરે બતાવું આગળ. અને ચાલો, મારે આજે થાય છે મોડું, થોડુંક કારખાનાનું કામ છે એ પતાવી અને પછી મારે જવાનું છે જુનાગઢ. તો ત્યાં બધાને મળીએ અને વૈદેહીને પણ મળીએ. તો ચાલો ફટાફટ જઈએ.
અમને
તો ભાઈ, અત્યારે વાગ્યા છે રાતના 12:30
12:30,
12:30 નો કે બે ત્રણ કે
12:30 વાગે.
અને અમાર ઘરે આવ્યા છે મહેમાન, એ લાંબા ટાઈમે આવ્યા.
ફેમસ યુટ્યુબર કશ્યપ છે.
પૂર્વ
યુટ્યુબ નહીં નહીં, યુટ્યુબર બનતા બનતા રહી ગયા.
પૂર્વ.
એ ભાઈ આવ્યા છે. અને આવ્યા સાગરભાઈ, કેમ છો?
બસ મજામાં.
હા, એ મોટા ક્રિએટર જ છે.
હજી એની ક્રિએટિવિટી એના મોબાઈલમાં પડી, અમે બતાવી હમણાં મળે તો.
હા,
નથી પેલી કાઢી નાખી.
લે, જ્યારે નવો જ્યારે 14 આવ્યો ને માર્કેટમાં, તો એની ક્રિએટિવ દેખાડી હતી કેમેરાની.
ફોન ભરાઈ ગયો તો
ક્રિએટિવિટી એટલી એક નંબર હો. આમ મનાલીમાં અમને ફરવા ન દીધા એવી ક્રિએટિવિટી હતી.
હા,
એને અમને ઉપાડ્યા કે નહીં એ કે.
વાંદરા પાડી.
ભાઈ, મનાલીમાં અમે બહુ મનાલી વાળા વિડીયો જો તમે ન જોયા હોય ને તો જોઈ નાખજો એકાદી
હા
અને એમાં પણ સાગરનો ખાડો મિલનભાઈ, એની જે
લિંક.
હા, એને ખાસ યાદ કરજો કે મારા હાડાને
કોમેડી છે, એની જે કોમેડી છે એમાં ઓહો, નેક્સ્ટ લેવલની.
એને શું કરું?
એની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં નાખી દેજો, બધાય જોજો.
એ પાકું.
અમે મનાલી ફરવા ગયા હતા બધાય.
પાછા જોજો, એમાં થોડાક વ્યૂ ઘટે એમ કહેવાય.
નીચે શું કરું તારે? શું કરું? મેં શું કરું?
તો હવે મળીએ આપણે ઢીંગુબેનને.
એ શું કરું? હાય હાય.
કેમ છો જાગુ, મજામાં?
અરે બસ મજા મજા.
તો ભાઈ, આજે લાંબા લાંબા ટાઈમે આવ્યા.
એટલે 8-9 મહિના તો વરસ દિવસ થઈ
મહેમાન લઈને આવ્યા નાના.
આમ કરી દેતો, વાલું વાલું કરી દે,
ગયો.
આ બાબા કદે, આ બાબા.
વાલા વાલા કરી દેતો.
વાહ, કેટલા 8-9 મહિના થઈ ગયા લગભગ.
હા હો.
હા, આ ઢીંગુ નાની હતી
ત્યારે આવ્યા હતા તો જાજો ટાઈમ થઈ ગયો.
તઈએ તો થોડીક વાર બેઠા હતા પણ. અને ભાઈ અહીંયા ઘોડિયામાં અત્યારે ઈએ સુવાનું નામ લેતી નથી, હજી રમવું જ છે ને.
અને હવે બે નથી. આ
અને ચાર ચોટી હતી, હવે બે કરી, એટલા મોટા વાળ હે.
શું કરું? આલે આલે.
આમ જો ઢીંગો,
આમ જો બોલાવે. હાય કે દે, હાય હાય.
એ વેદુ, હાય વેદુ,
ટાટા કે દે, ટાટા.
ફેમસ યુટ્યુબર છે તો મોડી સમજી.
ટાટા.
એ કોના ઘરે રોકાવા આવી તું?
હા, તારા અભાગ્ય કેમ એ રોકાવા દીધી તને?
હા, તમારા?
હવે
મારા તો પહેલેથી અભાગ્ય હે ને.
હમણાં પીએસઆઈ નો દરરોજ આવી જાય.
ભાઈ એ તો રહેવા દે હવે.
લે નહીં નહીં નહીં, આવશે આવશે, અમને વિશ્વાસ છે.
આ નહીં આવે તો પછી શું કરી લેવો તમે? તો આ કાપી નાખજો ભાઈ, એટલું
લે
ના ના, નહીં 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 નહીં, એવું થોડું હાલે.
કાપી નાખજે.
છે એ તો કેવું પડે ને, એવડી મહેનત કરી હોય, દોઢ બે મહિના બહાર રહ્યો હોય.
અને નહીં થાય
ના ના, થઈ જાય, વિશ્વાસ રાખ યાર અમારી ઉપર.
કીની ઉપર
ભગવાન ઉપર તો તને છે જ.
આ થોડુંક વધી જાય.
નહીં નહીં, થઈ જાય.
નહીં આવે તો હું આ સમાજને શું મોટું બતાવે?
નહીં નહીં યાર,
તારા કેટલા છે?
આવું જ આવું આવું મોઢું,
90,000 હે કે 90,000 હે કે?
90,000.
આવું આવું જ મોઢું બતાવવાનું થશે. તો ભાઈ અમારી બહુ જૂની ગેંગ છે.
યસ,
તમે હમણાં આ નાની હતી વેદુ, વધી ગઈ વેદુ, પણ હવે શું કહેવાય કે નાની હતી એટલે હમણાં ભેગા ન થતા, પણ હવે રેગ્યુલર થશું ને.
એમાં એક વૈધુ, એમાં એક વૈધુ
હવે રેગ્યુલર. હજુ તો ક્યાંક ફરવા જવાનો પ્લાન હાલે, મિલન કરે.
હા, જોઈએ ક્યાં લઈ જાય હવે આ બે અમને.
અહીંયા મૂકો.
કાં જાગુ?
ચાલુ થઈ ગોવાની ફ્લાઇટ, દીવથી ગોવા 2200 રૂપિયા ખાલી.
હા એમ તો આઈ
લે, હું કહી દઉં.
ક્યાં?
કેશોદ થી ઈ તો
કેશોદથી નથી, કેશોદથી બસ એસી વાળી. ઓલા કરતા સસ્તું પડે.
હવે ગોવા
આપણે અમદાવાદ થી ગયા હતા.
ચાલો બતાવ, ચાલો ચાલો
ગોવા નથી જવું. તઈ આપણે વ્લોગિંગ ન કરતા ને?
ગોવા બાકી છે. તે તમે કેમ લોગિંગ કરતા?
હું બાકી છે? હા, એટલે જ ને.
એ
નોર્થ ગોવા આપણે ઘણું બાકી છે.
એ ચાલો બતાવ, ચાલો બતાવ તારો.
એ ખરે
ક્યાં ચાલો?
ચાલો આ ચાલો બતાય.
ચાલો બતાવ.
વાહ વાહ,
આપણે નોર્થ ગોવા ઘણું બાકી છે ભાઈ.
મસ્ત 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 મસ્ત
રાધા રાણી,
તમે સાઉથમાં જ પેલા ગયા હતા.
ચાલો, મસ્ત મસ્ત.
એ છે.
મસ્ત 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 મસ્ત.
આપણે કિલ્લો નથી જોયો, ઓલા બે બીચ નથી જોયા.
જે જે ક્યાં? જે જે.
જે જે ક્યાં બતાવો બધા, જે જે બતાવો, જે જે ક્યાં છે?
2200 કેટલું, 1274 એવા રૂપિયા
મંદિર ક્યાં છે? જે જે વાલાનું મંદિર
એમ
દીવથી ગોવા.
ક્યાં છે?
બસ
જે જે
ડીઝલ તો ફરીને પાછા આવતા રહ્યું.
જે જે કરી આવો જાઓ.
વેદુ હે ને હમણાં ચાંદલો કરશે.
ચાલ ચાલ
અહીંયા અહીંયા
મેળ હશે તો એમ કે
હા, ના ના, જો
ચાલો કરે મને નહીં, ફઈને ફઈને કર દે, કર દે, ફઈને કર દે ચાલો.
અહીં મને કર દેજો બધું.
એ ચાલો રે જોરી ચાલો.
ના કર દે તો
ચાંદલો કરી દે તો
લઈ લઈ લે.
ચોકલેટ આપશે, ચોકલેટ. શરમાય. ચા જોયું ને જાગૃતિ ના ગઈ.
આ લોકો લઈ આવતા નથી ને બહુ, એટલે હજી ઓળખે નહીં ને.
હા, એ વાત સાચી.
એમ કે અમે લોકો જાતા નથી એમે કે
તારો એટલે ફઈને કર દે,
ના ના,
માર મમ્મી થાય છે.
ફઈને કર દે, ફઈને કર દે.
અમે વાહ વાહ.
હા, તાર પપ્પા અને મમ્મી.
આપણે જાવ ને ગોવા જાવું, ગોવા. ગોવા જાવ ને, ગોવા.
ગોવા નથી જાવ,
એ ભુવામાં જવું, ભુવામાં, ભુવામાં જવું, ભુવામાં, ભુવામાં
કેરળ કેરળ.
નહીં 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 નહીં.
જવું, જવું ભુવામાં.
હા વાહ,
પાછા બાબા કરી. હા હા,
જો એ કે મીએ કર્યો એમ કે
કેમ મન કરતું બેટા?
આબા આબા કરતે પછી આપણે ભુવામાં જઈએ. હાલો અહીંયા આબા આબા કરતે પછી આપણે ભુવામાં જઈએ. ઓય
ઓલી માન બુદ્ધિ આપો ભગવાન, બુદ્ધિ આપો.
હા
આઈ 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 આમ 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 કઈ બધા અડકો દડકો
અડકો દડકો દઈના દડકો
આબુ
માથે ચડાવવી પડશે.
અડકો દડકો એનું બીજું. હલો,
અડકો દડકો કરો.
અડકો દડકો.
બે હાથમાં અડકો દડકો.
સીધું ઈ કે.
પછી મિની મિની તારા હાથ ક્યાં? મિની મિની તારા હાથ ક્યાં? તારા હાથ ક્યાં? તો જીભ ક્યાં?
એ વેદુ, તારી ચેનલ બનાવવી, તારી ચેનલ બનાવવી.
હા હા, કે હા હા.
મૂડમાં છે તો આ પડશે.
હા
ઓહો, બહુ મોટી આ પાડી.
પછી તારા પગ ક્યાં? પગ ક્યાં? પગ આયા.
ઓહો,
પછી તારું મોઢું ક્યાં? મોઢું ક્યાં? મોઢું ક્યાં તારું મોઢું? તારા ગાલ ક્યાં? જીભ, ગાલ. હા, તારા આંખો ક્યાં?
આ
આંખો ક્યાં? આંખો ક્યાં તારી?
વાહ
તો નાક ક્યાં? નાક સાફ કરે તો, નાક સાફ કરે. ફૂલ કેમ સુકાય બેન? ફૂલ કેમ સુકાય? તારા કાન ક્યાં? કાન ક્યાં તારા કાન?
વાહ.
એ છે.
પછી તારા પેટ ક્યાં? પેટ, પેટું ક્યાં? પેટું, પેટ ક્યાં? પેટ ક્યાં? પેટ, પેટ ખબર.
તો જોયું તમે બધાએ કે અમે લોકો બહુ મોડે સુધી બેઠા અને એન્જોય કર્યું. તો હવે આગળ શું કરશું એ નેક્સ્ટ વિડીયોમાં જોવાનું છે. તો ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં અને સાથે સાથે ઇન્સ્ટાગ્રામ આઈડીમાં પણ ફોલો કરવાનું ભૂલતા નહીં. અત્યારે અમે આ આખો ફેસ ચાલુ કર્યો છે કે પ્રમોશનલ એક્ટિવિટી કરીએ છીએ, તો તમારે પણ જો તમારા કોઈ બિઝનેસનું પ્રમોશન કરાવડાવવું છે તો એમાં ઇન્સ્ટાગ્રામ આઈડીની અંદર તમે ડીએમ કરી શકો છો, ત્યાં તમને ચોક્કસથી આન્સર મળી જશે. અને આવી જ રીતે અમારા Vlog જોતા રહો અને ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા રહો. અને કાલે પણ જોરદાર વિડીયો આવવાનો છે, તો જોવાનું ભૂલતા નહીં.